DNTV, a leading local news channel of Vadodara.
શહેરના જેલ રોડ ઉપર પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા હજારો લીટર પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો હતો. ઓછું પાણી મળવાની સમસ્યાને લઈને શહેરીજનો પાલિકા ખાતે મોરચો લઈને આવે છે, તો બીજી તરફ પાલિકા દ્વારા પીવાના પાણીની અંદર સર્જાતા ભંગાણને રિપેર કરવાની તસ્દી પણ લેતા નથી. ત્યારે શહેરના જેલ રોડ ઉપર આવેલ પીવાના પાણીની મુખ્ય લાઇનમાં લીકેજ સર્જાતા હજારો લીટર પાણીનો વેડફાટ રોડ ઉપર જોવા મળ્યો હતો. શહેરના મુખ્ય કહી શકાય એવા આ માર્ગ ઉપર વરસાદી પાણીની સાથે સાથે પીવાનું પાણી પણ મિશ્ર થઈ જતા રાહદારીઓને વાહન ચલાવતી વખતે ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. પાલિકા વિભાગના અધિકારીઓ આ લીકેજને સત્વરે રિપેર કરે તે આવશ્યક બન્યું છે. મહત્વનું છે કે જેલ રોડ ઉપર અનેક સરકારી કચેરીઓ આવેલી છે અને આ જ માર્ગેથી પાલિકાના અધિકારીઓ, નગરસેવકો પસાર થતા હોય છે, ત્યારે લીકેજને સત્વરે રિપેર કરવામાં આવે તો પાણીના વેડફાટને અટકાવી શકાય.